એટલે આહવાથી જવાય ત્યાં આવેલો છે. અત્યારે પાણીનો ફ્લો ઓછો છે એવું લાગી રહ્યું છે, પરંતુ ટુરિસ્ટો તો અહીંયા બારે માસ આવતા હોય છે. બાકી આ જે ધોધ પડે છે એની ચારો તરફ પુષ્કળ પાણીનું આવવાનું હોય છે અને ખૂબ અદ્ભુત દ્રશ્યો સર્જાતા હોય છે. આ બધું નેચર છે. નેચરને તમારે માણવું હોય તો મોન્સૂન સિઝનમાં ડાંગમાં આવો અને આવતા પહેલાં તમે ડાંગમાં કોઈ એવો મિત્ર બનાવો કે જે તમને કહી શકે કે ભાઈ ગઈકાલથી ભયંકર વરસાદ પડે છે. પછી તમે જુઓ કે તમે તમારા ડાંગના પ્રવાસને કેટલો એન્જોય કરી શકો છો. એક પેલો નાનકડો ધોધ પેલી તરફ છે. ઘણા બધા ટુરિસ્ટ આવ્યા છે, ફોટોગ્રાફર પાડે છે. તમે જોઈ શકો છો વાદળ એમ તો ઘેરાયા પણ છે, વરસાદ પણ પડવાની શક્યતા છે. આ બધાની વચ્ચે હું આવ્યો છું. અત્યારે લગભગ એક જેવો થયો છે, થોડો તડકો પણ છે, તાપ પણ છે. સવારથી અગર આગલે દિવસે ભયંકર વરસાદ પડ્યો તો સવારથી તમે ડાંગ આવો અને ઝરમર વરસાદમાં તમે આહવા સુધી જાઓ. વાંસદાથી આહવા સુધીનો જે રસ્તો છે અદ્ભુત છે, ખૂબ એન્જોય કરી શકો છો. જો તમે કુદરતના કુદરતને પ્રેમ કરતા હો તો, પ્રકૃતિના પ્રકૃતિને ખૂબ ચાહતા હો તો તમે ચોક્કસ આવા ઝરણાને, આવા ધોધને, આ વાતાવરણને, આવી પ્રકૃતિને એન્જોય કરી શકો છો. Thank you again Dang.